તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, ઠાકોર સમાજ એ પૂરેપૂરો મેદાનની અંદર ઉતર્યો છે અત્યારે અને વિક્રમભાઈ ઠાકોર જે મેદાનની અંદર ઉતર્યા છે અને સરકારથી જે નારાજગી વ્યક્ત કરી છે અને જાહેરની અંદર એમને શું બોલ્યો છે, શું બોલ્યા છે, ગબ્બર ઠાકોર પણ એમના સપોર્ટમાં ઉતરી પડ્યા છે મેદાનની અંદર અને ગબ્બર ઠાકોરે શું જવાબ આપ્યો છે એ પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો ઠાકોર સમાજ જે મેદાનની અંદર ઉતર્યો છે એનું ખાસ કારણ તો વિક્રમભાઈ ઠાકોર છે. વિક્રમભાઈ ઠાકોરે જે જણાવ્યું છે મિત્રો જાહેરની અંદર, તો મિત્રો વાત કરીએ તો વિક્રમ ઠાકોરે જે જણાવ્યું હતું, વિક્રમભાઈ ઠાકોરે જે જાહેરની અંદર મિત્રો જે કહ્યું હતું કે ગુજરાતની વિધાનસભાની અંદર મોટા મોટા કલાકારો જે બોલાવવામાં આવ્યા હતા. તો મિત્રો, વાત કરવામાં આવે તો એની અંદર ઠાકોર સમાજનો નાનાથી લઈને મોટો કલાકાર એક પણ કલાકારને બોલાવવામાં નહોતો આવ્યો અને ઠાકોર સમાજનો એક પણ કલાકારની ત્યાં આગળ મિત્રો હાજરી નથી. અને ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ઠાકોર સમાજની મેદાનની અંદર ઉતર્યો છે એની સાથે સાથે મિત્રો ઠાકોર સમાજના તમામ કલાકારો પણ મેદાનની અંદર ઉતર્યા છે, જેમ કે ગબ્બર ઠાકોર હોય, વિક્રમ ઠાકોર હોય અને વાત કરીએ તો ગેનીબેન ઠાકોર પણ હવે આ મામલાની અંદર મિત્રો એન્ટ્રી મારી દીધી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો શું આ ખરેખર યોગ્ય છે? જાતિવાદને લઈને શું મિત્રો ઠાકોર સમાજનો એક પણ કલાકારને ત્યાં બોલાવવામાં ના આવ્યો? આ શું ખરેખર મિત્રો યોગ્ય છે કે યોગ્ય નથી? પછી તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી મિત્રો તમારો જે પણ રાય હોય તે જણાવજો મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના મોટા મોટા કલાકારો ત્યાં આગળ હાજરી આપી હતી, જેમ કે ગીતાબેન રબારી હોય, રાજભા ગઢવી હોય, માયાભાઈ આહિર હોય, કીર્તિદાન ગઢવી હોય, એટલા બધા મોટા મોટા કલાકારો ત્યાં હાજરી આપી હતી. અને મિત્રો, વાત કરવામાં આવે તો ઠાકોર સમાજના એક પણ કલાકારને ત્યાં બોલાવવામાં નહોતો આવ્યો, જેમ કે વિક્રમ ઠાકોરને પણ કોઈ પણ આમંત્રણ નહોતું આપ્યું મિત્રો. અને ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો વિક્રમભાઈ ઠાકોરે જે જણાવ્યું હતું કે અમારા સમાજનો એક પણ કલાકાર નાનાથી લઈને મોટો કલાકાર એક પણ બોલાવવામાં નહોતો આવ્યો, જેમ કે નાનો કલાકાર કહેવાય કે જીગર ઠાકોર જે બહુ મસ્ત ગાવે છે અને અત્યારે બહુ નાનો બાળ કલાકાર છે, એ બહુ સારી રીતે એવું ગાવે છે અને સ્ટેજ ઉપર પણ સારું એવું પરફોર્મન્સ કરે છે, છતાં પણ એને પણ નાનામાં નાના કલાકારને અમારી સમાજને એક પણ બોલાવવામાં નહોતો આવ્યો. અને મિત્રો, આની અંદર વાત કરવામાં આવે તો અત્યારે વિક્રમભાઈ ઠાકોર ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે મિત્રો અત્યારે, અને તમામ ઠાકોર સમાજ પણ અત્યારે મેદાનની અંદર ઉતરી ગયો છે મિત્રો. તો શું ખરેખર આ યોગ્ય છે? તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.